આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
એટલે ખાટાભાઈ, તો આપણે તો બધા હગાવાલે ફર્યા, પણ આ સોડીની શું ભાળ મળતી નહીં કહું છું.
હા બોલો મેઠાભાઈ. હવે અલ્યા ગમે તે કરું પણ હોકવા તો પડશે કે.
સરપંચ સાહેબ, ગમે તે કરો, મારે છોડીને ખોળી આલો યાર.
ગભરાય નહીં, ચિંતા કરે નહીં.
ચિંતા કરશો ને શેવુભાઈ, ચિંતા કરશો ને. જો એ અમારી જવાબદારી આવે ગોમના, અમે અમે હું વડીલ છું, મેન ગોમનો મોભી છું.
સરપંચ તમે હું વળી ચડાવો તો પહા નહીં યાર.
ગમે તે કરો પણ
આ ઢાફલો થઈને માણસ યાર નાટક કરે છે બધો. તાણ એ ખોલવાનું કરો, નકર બધું સફા દફા કરી નાખશું અમે તો. બધું આ ગોમ ભેગું કરશું અમે તો.
એ ના યાર.
તાણ પછી સરપંચ એટલે
એટલે એ તું હુકા ગોમની હાલ પેલી એ કરીશ, હુકા ખોટી ખોટી વાત ફેંકાવી છે. હજી આમ મોટ આમ લાખની છે મુઠ્ઠી, ખબર છે?
લાખની હોય તો ને બે લાખની હોય, પૈસા કાઢવાનું કરો ને આપણે ખોલવા જવાનું કરજો હટજો. અને આ એકડા આમ ના હોય, આ આટલામાં છે જવું પડે લોમણ આમ ચોક સિટી બીટી ચોક ફળી રહ્યા છે.
અલ્યા થોડું મર્યાદામાં બોલો ભાઈ, મર્યાદામાં બોલો, ખબર પડે છે તાને?
તાણ હું પૂછડું મર્યાદામાં બોલે, ગયડા થયા ને ગયડા થયા ને કોઈ તમારા બુદ્ધા નહીં કોઈ.
તાણ
એ તું વધારાના છોકરા, તમે બે જણા વધારાનું બોલો છો હો ભાઈ.
તાણ વધારાનું નહીં બોલતા અમે,
તાણે
કેમ વધારે એમાં બોલવું તો પડે જ કે.
કમ્પ્લીટ કમ્પ્લીટ બોલ લે છે અમે કમ્પ્લીટ.
તમે પેલા ડોમ ઉપર ડોમ આલો છો શેહુભાઈ ને ચાલતું. હા,
અરે ચિંતા થઈ જુઓ માં માણસનો, આ બધું ના ચાલે આવું બધું વાત કરો છો.
અરે ભાઈ ના ચાલે ખબર છે, પણ
હવે આ હેડે જતો કોઈ કોઈ મળી જાય આપણને હેડ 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 એટલે
અલ્યા
હાલે વળે પેલી
ગાડીઓ બાડીઓ કરવી પડે, કોઈ જવું પડે બહાર ચોક લોબણ.
અલે ગાડી તો
અલ્યા કરીએ છીએ પણ આ કોક
તાણ શું કરી છે?
કરેલી છે, ગાડી તો કરી નહીં આપણા.
શાણ ચોકણ આવશે
અલે આગળ આવે છે પેલી ગાડી કરેલી જ છે.
લે જો પેલા જો હોટલ પેલા ચા બા પીવો સારી.
હેડજે નહીં જવું પાછા હેડ હેડીને થોડું જવાનું વાત કરો છો તે.
તાણ
અલે ગાડી કરીએ છે પછી ગાડી કરેલી આગળ છે પેલી છે, એ તમને નહીં ચાલે પેલા વી
ના, બીજી કરવી પડશે.
પછી પછી પડી નહીં.
પેલા તાણ હોટલ પર ચા પીવો, કોફી પીવી પડશે.
અલ્યા બધું કરાવીએ છીએ હેડો કે યાર.
હાલે હળો ને હળો.
એ ગાડામાં ઠેકાણું છે, ભંગાર ગાડું લઈને આવ્યા છે ને, એ નહીં તો અધમાં રાખશે. બીજું બદલો ભાઈ.
લે ભાઈ, અલે ઓગવાનું કરો, તમારા ગાડીઓમાં ફરવા નહીં આયા.
તાણ
આ પેલા ને આ શેહાભાઈ ની સોળીને હોગવા આયા છે આપણા, કોઈ નહીં જલસા કરવા આયા, પાર્ટીઓ કરવા કોઈ.
એ ભોન રાખવી પડે, ભોન ભોન રાખવી ભોન રાખવી પડે એ વખત છોકરોની.
આની હવે મોજ મસ્તી કરવા નહીં આયા. આ ધણીને કેટલું દુઃખ પડતું હોય અને તમે લ્યા ભેડ ભેડ ઘંટી માફક ભેડી કાઢો, તમને શરમ આવે છે કે નહીં આવતી?
ટાઈમ થાય એટલે બધું જોશે.
લ્યા બંધ થાક ના આમાં તને તો થપડાય હમણાં.
ટાઈમ થાય એટલે ખાવાને જોવો ને પીવાને જોવો.
અલે લડશો ને લે,
તાન
હેડમ રવાજી નરકીની મેં પાછા જઈએ.
એ ભાઈ ઓય લડશો ને,
એ ખાટાપા આટલા ખોટા છો.
રવા દેજે ભાઈ, તું પૈસા રવા દેજે, ઓય લડશો ને. આપણે જે કોમ આયા છે હડો.
આ તો એ બધું ધંધા નહીં કરતા જો.
હા
ઓય નહીં બગીચામાં ફરવા આયા.
પેલા ચાનો છે, ચા પાણી કરો બધા.
તાણ અલે ચા પુણ્ય કરાવ છે ભાઈ.
હળો
હાલ હાલ વાત નહીં, વાત નહીં જોવાની. અમે તો કઈ નહીં થઈ ગયું.
કેવું ભાઈ, લે હળો અમે આવીએ, હળો આગળ. કેવું ભાઈ ચિંતા ના કરતા, જો મારી ફરજ આવા ગામનો સરપંચ, હું એક રૂપિયો તમને ખર્ચવા નહીં કહું.
લડો.
હોય તો ગમે તે બોલતા જો, દુનિયા છે, દુનિયા ઓમય બોલે ને ઓમય બોલે,
સરપંચ, મારી ઇજ્જત બહારથી લેજે.
કશું હતો ને આપણે ગમે તે હોગીએ છીએ, બરોબર? તમે માનું પણ ના ભાઈ.
હા
ચાલો આ કલ્લા પૂછે હેડજો.
હા પૂછે પૂછે હળો.
હવે ખોળા આટલામાં પડેલી હોય તો
તે હજુ હું વાત કરું બે કણ.
કરો કે વાત તે કરો તમે તો
એટલે ભાઈ હવે શું, અમારે એક છોડીને છોકરો ફરાર થઈ ગયો, બરોબર છે? તે હું તમને ફોટો બતાવું, એ તમને કોઈ દાડો હોય ધ્યાનમાં આવેલો જ આ બાજુ થઈને? ઓ વળી તમે જો એવા થઈને જોતો જોયા હોય, તમારા દુકાને આવ્યા હોય કોઈ પડીકો બળીકો ખાવા, તો એ છોકરો ભાઈ મસાલો ખાતો હતો.
પડીકો ખાવા એકલ કોઈ જાવા લેવા.
તાણ.
હા
ઓ સરપંચ, હું ગોડા જેવી વાત કરો છો તમે. આ પડીકો ખાવા એકણ લઈને ભાગી ગયેલો ને વળી પડીકો ખાવા એકણ આ વાત કરો તમે યાર.
અલ્યા વાત હોભળો કે યાર પેલા.
અને આ આવાળા ગલ્લામાં એકણ બેહી રહ્યો હોય વાત કરો છો. હમો તો હમું તો બુદ્ધિ જ નહીં.
ભાઈ છોકરા, મારી વાત સાંભળ. આપણે આ નીકળ્યા છીએ ઓગવા તો આપણે બધા પૂછવું પડે, એવું ના હોય ગમે ત્યાં આપણે પૂછીએ કોક વળી ક્યાં હોવા જોયા તો તો આપણે તો બધું ખોટું વધારાને ફરવું ના પડે.
હા
સરપંચ, આપણે જવું પડે સિટીઓમાં કે શહેરમાં જવું પડે. આ મોટી મોટી સિટી ઈકાણ ખરંટી કરવી પડે. એકણ જે જણા એરિયામાં ના હોય.
અને વાટમાં થોડો બેસી રહ્યો હું વાટમાં.
કોમ કરજો, પણ ચાલુ કરજો પેલા. હેડજો યાર, માથું ચડ્યું બોલી બોલી ને એક તો મને એટલે તો પેટમાં મનાળો બોલું છું, કોઈ નાસ્તો કરો હેડજો. કારણ હું ધતંગ ચાલો છું બસ, કેટલા દાડાથી ચાલુ છે બસ, ખાવાનું પીવાનું કોઈ ઠેકોણું જ નહીં. તો આ તો ના મારા માટે બધું કર્યું હોય વાત કર.
અલ્યા તું એ ભાઈ છોકરા વધારાને બોલે ને જો.
આ તો હેડો ચા પાણી ચા પાણી સગવડ કરો પેલા.
હા પીવરાવું છું, ચાય પીવરાવું બધું બોલે. હલો, હા કોણ?
હલો, મંગુ બોલું કહું.
હા બોલો બોલો મંગુ બોલો.
ડોહાન આલજો.
હા લ્યો
ફોન કર.
હલો,
હલો,
હા બોલ ડોશી.
કહું ભાળમાં આવ્યું કોઈ?
હા ના ડોશી, બધા ફરી વળે આપણો હગો વાલે પણ કોઈ ભાળ મને આવે, પણ
ભાળમાં આવ્યું કોઈ?
સ્પીકર ફોન કરજો કે છે બે જણ નહીં કૂટવાનું બધું.
ચિંતા ના કરતી.
ના ના સ્પીકર ફોન કરો
અલ્યા રવા દે કે લ્યા,
હલો,
બસ બોલો.
હા, તે ભાળમાં નહીં આવ્યું હજી?
ના ડોશી, આપણા બધા આગા વાલે ફરી વાળા પણ હજી શું ભાળ મને, પણ ચિંતા ના કરતી, અમે એ તો સરપંચ ખોળી લાવશું.
બસ મારે હવે જીવવું જ નહીં, હું મરી જાઉં છું હવે.
એ તો આ તો કોઈ
શું અડવો?
ના ડોશી, તું ચિંતા ના કરે, એ તો તારી છોડીને ખોળ લાવશું અમે.
એ તો આ તો કોઈ થોડી આ તો ભે ખોલવા નીકળે છે તે મળે કારણ
એ વધારાને બોલે હમણાં મેલો ને હમણાં આજથી તો હમણાં હાલ બધા તો જ પડી જાય. વાત કરવા દે
ફરકી વાત કરો કારણ
હલો ડોશી,
હા
પાછા કીધું.
તું ચિંતા કરે ને, એ તો સરપંચ બધું અમે ખોળી લાવીએ છીએ.
મંગુ.
હવ હા
ખબર ચિંતા ના કરતી, તારી જોડીની જવાબદારી અમારી, અમે ખોલી લાવીએ છીએ. ગમે તે ગામમાં ગમે તે ગમે તે એરિયામાં હે ને અમે ઓગીને લાવીએ છીએ ઘેર, બરોબર?
હા,
તમે ઘેર ચિંતા ના કરતો હો. આ ડોહાની કે કોઈ નહીં હો.
એ હા, એ હા.
હો હા બંધ કર્યો.
શો આવું ડગલું ભર્યું મારી બઈએ.
હું નતું કર્યું એના માટે, હું નતું કર્યું. મજૂરી કરી કરી ફીઓ ભરી, કોલેજ કરી નોકરી આવે, કીધું અમાર પાછળ કે એનું ભવિષ્ય ના બગડે, એના માટે તો હું કેટલું કર્યું. ના ના, અને હું આવું ડગલું ભર્યું, મારે તો દુઃખના ડુંગર પડ્યા. ના ના, એના માટે તો કેટલી મજૂરી કરી, લોકોના ખેતરમાં રાતને દાડો નહીં જોયું અને મજૂરી કરી કરીને કોલેજની ફીઓ ભરી. ના ના, ડોહો તો કે આ એક દાડો મારું નોમ રોશન કરજે, પણ મને તો ડોહાનું નોમ ડુબાડ્યું. હું કરવાનું શીખર, હું ખોટ પડી, હું ખોટ પડી. હું હું એવા સંસ્કાર ના લે તો મને આવું ડગલું ભર્યું. પણ કદી નહીં વાટે વાટે જતી ને વાટે વાટે આવતી ને મને શીખર શોતી આવું ડફંગો ગાલ્યો છે વચ્ચે. લોકો તો મેણ્યા એવા મારે છે ને એવા મારે છે ને તે કાટું પડી જાય છે. મારું કે જીવું નહીં કુવામાં પડી શકતી કે નહીં ટૂંપોએ ખાઈ શકતી, એવું થઈ ગયું છે. અરે દુઃખનો ડુંગર ઉઠી પડ્યો છું મારે તો. ને શિખર હું કરું તો સારું થાય અત્યારે તો. અને વસ્તી તો અમે કે છે ને અમે કે છે શો આવન શો જતું રહેવાનું આવતું તું. કીધું હોત તો અમે લગન એ કરાવોત, લગન થોય એવો હતો, પણ આ શો અને આ નાટક કર્યો. ના ના, કીધા વગર શો જતું રહેવાનું આવતું તું. જેટલા વિશ્વાસથી અમે ભણવા મેલી કે કોક કરીને એનું ભવિષ્ય સુધરે, કોક કરીને એનું ભવિષ્ય સુધરે, એના માટે તો ના ના લોકોનો વાહંગ ધોયો, લુગડો ધોયો. ના ના, એના માટે તો લોકોના વાહંગનો લુગડો એ ધોયો, પણ ઓને લગી રે ખબર ના પડી. લાય મને હવે કિરણ કિરણ નહીં જવા દે, પોલીસમાં છે કે તે કોઈ શોખ ભાળમાં આવ્યું હોય તો ફરિયાદ તો લખાય છે, મને પૂછ્યા તો દે. ખાવાનું કે પીવાનું.
આ જો આ દુકાન વાળા હવા મંડ્યા વાતો પડી જો હેડો હેડજો તમે ચાલુ કરજો પેલા. હેડો
જો ભાઈ, કે આ તો જેવું છે ખબર છે, દેડકાભાઈ ને રૂંગું આવે અને કાકડાભાઈ ને કાકડાભાઈ ને હું આવે એવી વાત સમજ્યા?
હા હા
એટલે એ ગમે તેવી મશ્કરીઓ કરે, ચિંતા નહીં કરવાની હો. એ તો એ તો યુવાના પગમાં કોક દાળ આવશે તાણે ખબર પડશે.
હેડો હેડો હેડો, બસ વાતો કરો.
આ લેવાળો ચા પૂણી કરે હેડો.
હા બેટા, નાસ્તા પાણી કરો ને એમાં પાછા પગ રાખે છે ને.
બંધા લ્યા.
આ ધથંગ કરવામાં પહેલો નંબર છે. જો બધા ભગત કયો ચા બા રાખો છો?
બોલો. હા, ચા કોફી છે ને?
ચા તો પીતાય નહીં યાર. કોફી બોફી કોફી છે નકર ના હોય તો આખા દૂધની ચા બનાવો.
કોફી કોફી હા હા,
હડો ભાઈ, પોણી પોણી એડવાનું નહીં.
ના ના, બની આલી. ના, પોણી ને આખા દૂધ નહીં.
અને મને મારી કોફી જોશે અમારે.
હા હા, મલાઈ મલાઈ.
અને મસાલા શિયા રાખો છો?
મસાલા દસ વાળા.
ચલો બેહો ભાઈ, ખુરશીઓ લાવજો, હેડજો બેહો.
બે લે
અને નાસ્તામાં ગોટા છે.
ગોટાય મગાવીએ.
લે આ બા- આ બાજુ બેહો બેહો.
ફટાફટ આપો દો.
ઘેર ઉકાળો ના પાડતા હોય એનું કોફું પીવો છે તાણ હું
બધો તમારો આ દાઢો તો વધારે છે ખાલી, બીજું કોઈ ના ખાવા પડે તમને.
આ બધા લે.
પહાણી સપોર્ટ આવે છે પાછા.
ભાઈ હું કહું છું, આપણે અમારે એક છોડીને છોકરો બે ફરાર થઈ ગયો, બરોબર? એટલે તમારો એ ધ્યાનમાં આવેલો કોઈ દાડો થઈને ચા ચા પોણી કરવા કે કોઈ કોઈ આવેલો ખરો?
કોઈ દાડો ભાડે નહીં, કોઈ દાડો ભાડે નહીં.
હા, એવું કદાચ આવે ને તો હું જો તમને ફોટો બતાવો.
ફોટો બતાવે તો ખબર પડે મને.
સોડી બોડી બોલો,
એ ભાઈ જલ્દી કરો કે યાર, પછી મોડું થાય છે અમારે.
હા હા, અરે બનાવીએ બનાવીએ, શાંતિ રાખ.
જલ્દી કરો.
સોડી મોઢાથી મોસે નથી ઉડતી, બોલો, સીધામાં હોય સીધી. અને મારા મારા ભાઈઓ છે ને ખેતરમાં એની સોડી આવી જઈશ. આ જો આ સોડી, એ આ છોકરો. હા, તમારા ધ્યાનમાં આવે ને તો મારો નંબર લખેલું જો,
હા, એ તો
આ રે પાપડી લેવી છે નાસ્તામાં.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
મિલે જા પેલ જા.
હા,
આ નંબર છે મારો. હો, શું કીધું? શું કીધું?
ફોન કર,
સરપંચ છું હું ગામનો પાછો. શું કીધું? હા, આટલું કરજો.
અરે જલ્દી કરો તમે યાર, તો કેટલી વાર
બનાવીએ
એ છોકરા તું બેસજે જે વધારાનું તું બોલું છો જઈ જજે. ત્યાં તારે જે કોફી પીવી હોય તો તારે જે મસાલા બસાલા ખા બધું ખવડાવી દે.
ઓય ભૂખ લાગી છે. તમારા પાડા જેવું શરીર તો એનર્જી હોય, મારે તો જુઓ.
તું વધારાનું બોલે લે.
અલે આપણા બહાર છીએ ને એટલે જેમ તેમ ના બોલાય દુકાન વાળાને. તમે બેહો એક ગોળી લે
જલ્દી કરો, જલ્દી કરો.
તમે જલ્દી કરો. હો,
હો હા ભાઈ આવો.
હા હા, બનાવીએ.
આ પીધી કે
ઓ શાર ના આવ્યું. હા, આવડું ગલ્લામાં લઈને આવ્યો હું. શાર આપેલું જવું પડે સારી હોટલમાં. આ કરે છે
બંધ લ્યા.
અહીંયા એટલે વાત કહું, બપોરે પાછું ખાવાનું.
મને આગળ આગળ બેહવા દે મને. કરીએ બધું, તું શાંતિ રાખ ના તારી. હાલ હું કશો જવાનું આપડે થોડું ફરીએ પછી તો
ડ્રાઈવર જો લે, ડ્રાઈવર હેડ કેમ જો થોડો ડ્રાઈવર. એ હડકી લે, એ ડ્રાઈવર આઈ રહ્યો કે ના?
હેડ હેડ ભાઈ હેડ.
હેડ હેડ હેડ.
તમે લે જેમ તેમ બોલશો ને ગામના સરપંચ છું. જેમ મનમાં આવે છે ભેડી કાઢો છો.
તમે પેલો દરવાજો ખોલજે, મારે આગળ બેહવા ગરમી લાગે છે.
આ તું બે હેડ ને ભાઈ, આગળ તું બે
બેહવા દો નથી.
લે
અને આવડું હું ગાડું લાયા છે, મારે માથા નહીં મોણો છો તારા બકડા જેવડું.
અલ્યા એ તો વીમો ના લાવવાનું હોય તાને.
અરે મોટી હારી ગાડી કરવી પડે યાર.
અલે બેહોન કાંટા ભાઈ હટજો, ફોન કરજો આપણે હટજો.
તાન.
એના વાદે જો તમે જીબા જોડી કરો. બે હજુ બે હા જો
એ આ
થોડા એમના હોવા તો નહીં તો તમે તમે બેસીએ છીએ. કોઈ તાણી છો આપણે જલસા કરવા આવ્યા છે, મોટી ગાડી જો. આ જાઓ ભાઈ, હેડો જો. તો શોય ભાળ મળતી નહીં, શોય આ છોડીની.
સરપંચ, ઓ સરપંચ, તમે ખવડાવવાનું કરો યાર. એક તો ભૂસે મરી જાય યાર. તમારે તો આ લોકોના ગાતી અમારે તો કંટાળી જાય છે યાર.
પેલી હોટલમાં નતું ખવડાવી લ્યા, હું બખાડા કર કર કરો છો.
હું જે પડીકો ખાઈ લેવાનું, પડીકો ખાઈ લેવાનું રવાનું.
અલ્યા તમે એવો તો પડે કોઈ ખાવો પડી યાર.
હોભળો છોકરા, લુખવાળ લુખવાળ કરે ને એનું મન જોણે છે, એની સોડી ફરાર થઈ ગઈ છે. આ તું લુખવાળ કીધી લે.
એ તો ભોન રાખવી પડે છોકરોને, શોમ રીતના ઉછેરાય એમ. એ તારે ગરીબ ગાયું થઈને ભોરી છું આમ કઈ
અલ્યા બાપ,
એ તું ઈવાના જેવડો નહીં લે, હમણાં થપાય હમણાં ભટ લઈને.
આ મગજ જાય છે યાર તાન હું
એ મેઠા બા, અમે બેન બોલશો તમે જતા રહો પાછા, વધારે બોલશો ને હેડી હેડી મેલશું ઘેર પાછા.
બનતા બનતા યાર
હું
ભગવાન કરો હમણાં હું તમને હારી હોટલમાં ખવડાવું છેડો.
પૈસા તમારે કાઢવા પડશે ને.
તા તારે સુધી કોને કાઢ્યા છે તાણે?
તમે કાઢ્યા છે.
જો સરપંચ, ગરીબ તો દુનિયામાં ઘણા બધા હોય છે, નહીં હતા? હા, પણ એવું ના હોય કે કોઈ બીજાને તકલીફ આપવાની હોય યાર. વાત કરો છો, અમે તો હંગાથી આવ્યા છે ગોમના થઈને, તો મને તકલીફ આપવાની એમ કેવું છે?
સરપંચ
હા, તો પછી અરે
અરે
જે ખાવું ખવડાવો, મારી જમીન તમે રાખી નહીં
જમીન વીઘો મેકી દો યાર, એવું ના ચાલે. વીઘો મેકી દો પૈસા, તો પૈસા જો તમે આલ દો
એ કોઈને વીઘો મેલાવાની વાત કરે લે તાણે હું મારા પર છોડી દે. તું વધારાને વધારાને બોલે ને તું મજા નહીં આવે.
તાણ પછી તમે આલ દો પૈસા, તમે આલ દો.
તું વધારાને બોલે મજા નહીં આવતી. હું આલે હું ખર્ચો કરું છે, તું વીઘો મેલાવે છે બાપ બાપડાને
હેડો તમે કરો હેડો. આ જોવા કરો.
તાણી યાર મારા ચોરી ના આવી જશે ને યાર, જલસા કરવા શીખે છે મારે તાણે.
આવો આખા એસી ગોમમાં આખા બધી ઉજળો ફૂંકો.
ફૂંકો ફૂંકો, વાયરા પડે ફૂંકી નાખો
ના ના,
લે હટજો, લે
સરપંચ થઈને હું.
હળો તમે અમારી જેટલી દિવાળીઓ બાળી નહીં.
હટજો, ચાલો
હળો આગળ હળો હળો અમે હળો તમને ખવડાવીએ છે, હોટલમાં ખવડાવીએ છીએ.
હા, તમારે શું કેવું તમારે?
લેજો.
સરપંચ.
કેવું ભાઈ ચિંતા કરશો ને, ઓન ખવડાવીએ પીવડાવીએ બધું કરીએ તો ઓન આપણે છોડી દેવું ને તો મારા વળી ગામમાં અવળી વાતો કરશી.
જે ખર્ચો થાય
વાત સાચી છે.
એટલે છે ને ઓન આપણા પથ્થરને સર ઓગળી છે, બરોબર છે?
જે ખર્ચો થાય કરો,
એટલે હાલ છે ને આપણે શાંતિથી આપણે તમારી બીબલી હોગી નાખીએ ગમે ત્યાંથી, પછી એવાની ખબર છે. શું કીધું?
જે ખર્ચો થાય કરો, એ જે કીએ કરો, પૈસા તે તાર હું હાલી દઉં સરપંચ તમારે.
ચિંતા કરશો ને એવું ભાઈ, તમારી જોડી મારી જોડી છે, બરોબર છે? ચિંતા નહીં કરવાની. મેં તમને શું કીધું છે, તમે હંગાતી હાડો. અને અને એ મન ઉપર નહીં લાવવાનું કશું. કોઈ તમારે એકલોને ઘેર કેસ નહીં બને, અત્યારે જગતમાં બધા આવા કેસ બનતા હોય છે. રોહન રોહન કીધું ને સેવભાઈ, હવે એ તો નેધણીયો છોકરો છે, બોલે જ હોય, ચિંતા કરશો ને.
કઈ યાતી જ હોય છે તાણે.
તાણે અમે કોઈ બોલે તમને? હા
અરે તો બોલ્યા કર.
તાણે લે હળો હળો હળો.
લડજો.
એટલે આ ટિફિન વિફિન તૈયાર થયું કે નહીં થયું હજી?
આ તૈયાર થઈ ગયું છે, લે હળો.
હા તો ફટાફટ ભરો, ફટાફટ ભરો, મારે જવું છે, મોડું થાય છે.
ભરી દીધું છે, કીધું લઈ દો.
એ હા
વિરમભાઈ
હા બોલો મંગુમાં.
કહું ડોહાએ વાત કરી હતી કહું તો કોઈ
ઓવે એ બધા આયેલા હતા ને પેલા.
ઓહો તે આયેલા હતા તે કોઈ આમ ભાળમાં આવ્યું કોઈ?
ના હજી મંગુમાં છે ને ભાળમાં તો આવ્યું નહીં, પણ જેવી ભાળ મળશે ને એવું તમને સમાચાર આલ દેવું. અમે અમે બધી તો કોશિશ કરીએ જ છીએ.
પણ કોક કરજો, કોક કરજો.
હા હા એ બધું ચાલુ જ છે, બધું કોશિશ ચાલુ જ છે. એવું રોશો નહીં, એ તો મળી જાય. આ મંગુમાં આવ્યો છે.
પેલો કેસ પતે નહીં હજી?
ના, હજી પત્યો નહીં, પતી જશે અમુક ટૂંક સમયમાં. એવું રોશો નહીં હો.
હારે એટલું કરજો હા.
હા હા હો, એ તો કહેશું તમને હો.
એ હા.
હા, લાવો ટિફિન લાવો. બરાબર.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.